વિવિધ માંગણીઓને લઈને બનાસકાંઠાની એક હજાર જેટલી આશા વર્કરોએ સૂત્રોચ્ચાર કરી રેલી યોજી પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. વિવિધ માંગણીઓને લઈને બનાસકાંઠાની એક હજાર જેટલી આશા વર્કરોએ રેલી અને સૂત્રોચ્ચાર સાથે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોતાની માંગણીઓની રજૂઆત કરી હતી. જો આગામી સમયમાં આશા વર્કરોની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો હડતાલ પર ઉતરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. પાલનપુરમાં એક હજાર જેટલી આશા વર્કરોએ રેલી યોજી હતી. જિલ્લાભરમાંથી પાલનપુર આવેલી આશા વર્કરોએ રેલી યોજી અને કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. આશા વર્કરોનું કહેવું છે કે અમારી વિવિધ માંગણીઓ સરકાર પૂરી કરતી નથી. પગારમાં વધારો અથવા પચાસ ટકા ટોપઅપ સરકારે ચૂકવ્યું નથી, ત્યારે એપ્રિલ બે હજાર ત્રેવીસથી આજ સુધી નવ માસનો પગાર વધારો મળ્યો નથી. માતા મરણ, પોલિયો અને અન્ય કામગીરી સરકાર અમારી પાસે કરાવે છે, પરંતુ અમારી માંગો પૂરી કરતી નથી. ત્યારે વધારો ન મળતા આક્રોશ સાથે સરકારને છ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અને છ દિવસમાં આશા વર્કરોની માંગણી નહીં સંતોષાય તો જિલ્લાની સમગ્ર આશા વર્કર હડતાલ પર ઉતરી જશે, જેની જવાબદારી સરકારની રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
અમારો પચાસ ટકા વધારાનું કોઈ નિરાકરણ આવતું નથી. તો એ
એટલા માટે આજે આ આવેદનપત્ર આપીએ છીએ સાહેબ શ્રી. આ બહેનો મહત્વનું કામ કરે છે આરોગ્યમાં, પાયાની કામગીરી કરે અને એમના વેતનમાં જ્યારે ત્યારે આવે એટલે એ લોકો તરફથી ઉદાસીનતા દાખવાય છે કે જેથી દસ દસ મહિના સુધી વેતન ના મળે તો ગરીબ બહેનોનું પોતાનું ઘરનું કરી પરિવારનું કઈ રીતનું પૂરું કરી શકે? તો જો સાહેબ, તાત્કાલિક ધોરણે તમે આ બહેનોનું માગણીઓ પૂરી કરાવડાવો, પછી નહીં તો બહેનોને એવું કહેવાનું છે કે અમે કામગીરીથી અળગા થઈને હડતાલ કરીશું ટૂંક સમયમાં.
હા, આગામી.
તો પછી એ વખતે આરોગ્યની કામગીરી બાબતે માતા મરણ, બાળ મરણ અથવા આરોગ્યની કોઈપણ કામગીરીમાં જો અટકણ થાય તો પછી આ બહેનોની જવાબદારી રહેશે નહીં.
બેન ભીખાજી, આશા વર્કર. અમે ગામ વિસ્તારમાં આશા વર્કર તરીકે રહીએ છીએ અને દૂર દૂરના વિસ્તારોમાં આશા વર્કર ફિલ્ડ તરીકે કામ કરે છે. આજે એપ્રિલ બે હજાર ત્રેવીસથી આજ સુધી વધારો કે પચાસ ટકા કોઈ કોઈ બેનને ચૂકવવામાં આવ્યું નથી અને બહુ અસંતોષ છીએ અમે. અને સરકારને અમે તાત્કાલિક ને તાત્કાલિક જો અમારો પગાર અને વધારો નખાઈ જાય અઠવાડિયાની અંદર તો બરોબર છે, નહીં તો અમે અઠવાડિયાની અંદર પૂરી હડતાલ ઉપર ઉતરવાના છે બહેનો. અને જો હડતાલ ઉપર ઉતરશું તો માતા મરણ, બાળ મરણ જે તે થશે એની જવાબદારી પૂરી આરોગ્યની રહેશે.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી આશા વર્કર બહેનો મળીને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એપ્રિલ બે હજાર ત્રેવીસ તે અત્યાર સુધી નવ મહિના સુધીનો હજુ પચાસ ટકા ટોપઅપ વધારો બહેનોને મળ્યો નથી.
પચીસોનો વધારો વાવ તાલુકાની અંદર એપ્રિલથી અત્યાર સુધી મળ્યો નથી. તો આ બહેનો જ્યારે આરોગ્યની મહત્ત્વની કામગીરી કરી રહ્યા છે, માતા મરણ અને બાળ મરણ ઘટાડી રહ્યા છે, મેલેરિયા નાબૂદી, પોલિયો નિવારણ કરી રહ્યા છે, તો આ બહેનોને એમના હકનું વેતન જ્યારે મળતું ના હોય, નવ નવ મહિના સુધી એમના વેતન ના મળતા હોય, ત્યારે આ બહેનોમાં ભારે અસંતોષ દેખાઈ રહ્યો છે. જો બહેનોને ટૂંક સમયમાં વેતન એમનું નહીં મળે તો એ લોકો કામગીરીથી અળગા થઈને હડતાલ કરશે અને એ હડતાલ દરમિયાન માતા મરણ, બાળ મરણ અથવા બીજી કોઈ પણ આરોગ્યની આપત્તિજનક ઊભી થશે તો એ સંપૂર્ણ જવાબદારી જે તે વહીવટી અધિકારી સાહેબશ્રીની રહેશે.